બ્રહ્મવિદ્યા સંપ્રદાય કર્ષિભ્યો વંશર્ષિભ્યો મહદ્ભ્યો નમો ગુરુભ્યઃ. સર્વપપ્લમ રહિતઃ પ્રજ્ઞાનગણઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ. સદગુરુદેવની જય. સરસ પોતાનું નિત્ય હોવાપણાનો બોધ એ અદભુત સંસારમાં રહીને પણ બહુ સારી રીતે અનુભવી શકાય છે. એ ગાયત્રીબેનનો અનુભવ સરસ રજૂ કર્યો. તો મૂળમાં શું છે કે કાંઈ ત્યાગવાનું નથી કે કાંઈ બદલવાનું નથી, ઘર કે કપડાં કે વાળ કે કશું બદલવાનું નથી, પણ શ્રદ્ધા કરીને, પૂર્ણ મુમુક્ષા કરીને અને એક એક મંત્ર મૂલમ ગુરુ વાક્ય, એક એક વાક્ય છે એ મંત્ર હોય એ રીતનું માન્યતા હોય. અરે એક એક જીવનની પળે પળે શ્વાસા શ્વાસા જે રટાય છે મારી ગુરુદેવની કૃપા. ગુરુદેવ એટલે અવિનાશી વ્યાપક. હવે ક્યાંક ક્યાંક એકદમ ઠોર સ્થિતિ આવી બ્રહ્મદશાની, જેને નથી અનુભવાતી, બ્રહ્મદશાની અંદર એકદમ નિષ્ઠા થઈ અને પૂર્ણ સંશય રહિતતા અને પૂર્ણ રીતે મોજ, એવી હજુ કોઈને આપણને ખલેલ જેવું રહી જતું હોય તો મિથ્યા જે છે પ્રપંચ, એ પ્રપંચનું મિથ્યાપણું જે છે એની અંદર ક્યાંક કચાશ રહી જાય આપણી. વાસ્તવમાં પ્રપંચ ત્રણેય કાળમાં નથી, ભૂતકાળમાં નથી, ભવિષ્યકાળમાં નથી અને વર્તમાનમાં કાળમાં નથી. તો ત્રણેય કાળમાં પ્રપંચ નથી. તો એ બુદ્ધિથી સમજાય છે, વાત સંભળાય છે, તો સમજાય છે તે પછી પણ બંધન થાય છે એવું લાગતું હોય છે. અને એની જે કાંઈ વ્યુત્થાન દશામાં આપણે ધ્યાનમાંથી ઉઠ્યા પછીની જે ભૂમિકા છે એ વ્યુત્થાન દશા, તો એમાં પાછી સ્મૃતિ ભૂતકાળની આવે છે. જ્યારે આપણે બહુ પોતાનામાં ડૂબી ગયેલા હોઈએ ત્યારે બધું ત્રણેય કાળમાં પ્રપંચ બંધ થઈ જાય છે, પણ પાછો પ્રપંચ ધ્યાન પછી વ્યુત્થાન દશામાં પાછો સ્મૃતિના રૂપમાં આવી જાય છે. હવે જ્યારે જ્યારે આપણું જ્ઞાન થતું હોય છે પદાર્થોનું, તો સમજ્યા પહેલા સમજણ હતી જ નહીં, ફક્ત આત્મા જ હતો. સમજ્યા પહેલા સમજણ નથી. અને પોતાની નિત્ય દશા જે છે એ ભૂમિકામાંથી વ્યુત્થાનમાં આવીએ છીએ ત્યારે ન હોવા છતાં સ્ફૂર્તિ રૂપે દેખાય, સમજણ હોય તે બધું જ્ઞાનો, પદાર્થોના જ્ઞાનો. તો હવે આપણે સમજીએ છીએ ને, સમજીએ છીએ એ પ્રપંચ છે કે શું છે એ સમજવાનો છે. સમજાય છે તે પછી પણ જે સમજણ છે એ બંધ થઈ જાય છે, રહેતી નથી, ટકતી નથી, એની સ્ફૂર્તિ થાય. અને જે સમજ્યા આપણે ચેતન તરીકે આપણે સમજીએ છીએ, જે કહીએ છીએ એ સમજણ સમજવા પહેલા નથી અને સમજ્યા પછી બંધ થઈ જાય છે. વચ્ચે કોઈ પણ પદાર્થોનું જ્ઞાન સમજણના રૂપમાં આવે છે. તો આ બધો સમજદારીનો જેટલો જેટલો ખેલ છે ને સાચો નથી. શું થયું છે અહીંયા, કેમ સાચો નથી? તો સમજવું બુદ્ધિ દ્વારા જગતના પદાર્થોનું જેટલું જેટલું મનન ચિંતન, એટલે જે વિજ્ઞાન છે એ જ પડદો બનેલો છે આપણા આત્માની યાદ. જેમ ઘડો, ખુરશી, પલંગ, આ બધું જોયા પછી કહીએ છીએ કે જાણ્યો, જાણ્યા પછી પછી એ બંધ થાય છે, લય થાય છે. દ્રશ્યમાન પદાર્થો બધું જોયા પછી અને જાણ્યા પછી એનો લય થાય છે. તેવી જ રીતે આપણે સમજ પણ લય થાય છે, જેટલી જેટલી સમજાય છે ને કોઈ પણ વિષયમાં ઊંડા ઉતરી. હવે નિંદ્રામાં અને સમાધિમાં નથી હોતી સમજ, જાગ્રતનું જ્ઞાન જેને કહીએ છીએ તે. તો નિંદ્રામાં અને સમાધિમાં એમાંય જતું રહે છે જાગૃતિનું જ્ઞાન, સમજ. પણ આ બધા ટાઈમે રહ્યું છે કંઈક, તે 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 નિત્ય છે, એમાં પ્રપંચ નથી. જેટલું જેટલું સમજણ હોય તે પણ, સ્ફૂર્તિ હોય તે પણ આવે ને જાય, એ વિકારી કહેવાય. અને વિકારી હોય તે પોતાનું સ્વરૂપ હોય નહીં. જે ગયું તે બધું ગયું, એ છે જ નહીં, અને રહ્યું તે પોતાનું સ્વરૂપ નિત્ય. તો વિનાશી અવિનાશીમાં ચોખ્ખે ચોખ્ખું આપણે જ્ઞાન કરી લઈએ, એટલી સૂક્ષ્મ બુદ્ધિથી કરીએ કે જેટલું જેટલું વિનાશી છે એમાં પ્રાણ પણ વિનાશી છે. અવિનાશીનો પૂર્ણ નિશ્ચય કરી લઈએ, પ્રપંચ રહિત, કે ત્રણેય કાળમાં કોઈ પ્રપંચ નથી.
અવિનાશીમાં ચોખ્ખે ચોખ્ખું આપણે જ્ઞાન ભૂમિને જોઈ લઈએ. સૂક્ષ્મ દેહ છે તે પણ જાય છે, કારણ દેહ છે તે પણ જાય છે. અને બૌદ્ધિક દ્વારા જે સમજ ઊભી થઈ, જેટલું જેટલું સમજાય છે, તો એ પણ વિજ્ઞાનમય કોષનો ઉપયોગ કરીને ઘણી બધી સિદ્ધિઓ મળે છે, કેટલી જાતની શોધો થાય છે. પણ કેમ એ સત્ય નથી કે એમાં બધામાં દ્વૈત ભાવ રહે છે. જો આનંદમાં પણ આપણે મસ્ત લહેરીઓ આવી જાય તો અદ્વૈત થઈ જવાય થોડી વાર માટે, પાછું દ્વૈત ઊભું થઈ જાય છે, તો એ આનંદ છે એ વિષયનો આનંદ થઈ ગયો. અદ્વૈત થઈને પાછું દ્વૈત થઈ જાય, આનંદ ઉભો થયેલો હોય પાછું એની અંદર દ્વૈત, એટલે એ વખતે આપણને ખબર હોય છે કે આનંદનું પ્રમાણ ઓછું થતું જાય છે જેમ દ્વૈત ઊભું થાય છે. અદ્વૈતનો જ આનંદ છે, દ્વૈતમાં તો મિલન છે. તો એ મિલન વાળું જે સુખ છે આનંદનું, એ પરમ સુખ નથી, દ્વૈત વાળું સુખ છે તે. એને તારતમ્ય સુખ કહેવામાં આવે છે, તારતમ્ય વાળું સુખ. એટલે સુષુપ્તિમાં એકદમ શાંત અવસ્થા છે, વિશ્રાંતિ છે, આનંદ છે, આનંદ છે એવું લાગે છે. તો એ સુષુપ્તિમાં વિશ્રાંતિ વખતે ક્ષણિક શાંતિ જેવો આનંદ થાય છે, તો તે પણ એક દેશમાં સુષુપ્તિ અવસ્થાને પકડી રહેલો છે આનંદ, વ્યાપક બ્રહ્મનો આનંદ નથી. સુતી વખતનો આનંદ શું છે? તો અજ્ઞાનની વૃત્તિ જે છે તે તો હોય છે, સુષુપ્તિમાં લય થયેલી હોય છે, તો એ વૃત્તિમાં આત્માનું પ્રતિબિંબ સુષુપ્તિમાં આનંદ ઉભો કરી આલે છે. તો તે પણ એક દેશનો આનંદ છે, સ્થાન ધર્મ વાળો સુષુપ્તિનો આનંદ છે, એ રહેતો નથી. અહીંયા આપણે પૂર્ણ પ્રપંચ નિવારણની વાત કરીએ છીએ કે ત્રણેય કાળમાં પ્રપંચ નથી. ધ્યાનમાં જે ભાવ જણાય છે આપણો, કેવો નિર્વિકલ્પ, નિરાકાર, એકદમ શાંતિ, ચિત્તઘન જેવો આનંદ સ્વરૂપે, તો એ આપણો આત્મભાવ છે. પણ તે વ્યુત્થાન દશામાં બધે જોવાનું છે એ ભાવથી. જેમ ધ્યાનમાંથી ઉઠીએ એટલે એ વ્યુત્થાન કહેવાય. તો એ ધ્યાનમાં જે એકદમ નિર્વિકલ્પ નિરાકારનું મન પણ નથી રહ્યું, જગત પણ નથી, કાયમ મિથ્યા માની લીધેલું છે એટલે છે જ નહીં. પણ સ્થિર થઈને જોઈએ ત્યારે ખ્યાલ આવે કે કાંઈ જ નથી, ફક્ત ને ફક્ત સચિત ને આનંદ રૂપે આત્મભાવ છે. તો જ્યારે વ્યુત્થાન દશામાં પણ એ બધે એ આત્મભાવ જોવો અને એ જ બ્રહ્મભાવ છે, બ્રહ્મદશા છે આપણી. તો હવે એમાં સ્થિતિ શું થાય છે? વ્યુત્થાન દશામાં બધે બ્રહ્મભાવ જોઈએ છીએ તો કેવી મોજ આવે છે એનો અભ્યાસ થોડો કરશું આપણે.
જ્ઞાન આપણું પરિપક્વ હોય, બધા પ્રકારની અધ્યાસની નિવૃત્તિ થઈ ગયેલી હોય અને કોઈ પણ આવરણ રહિતનો આનંદ, કોઈ પણ વસ્તુનો વિષય રહિતનો આનંદ, એ જ સાચો આપણો પોતાનો આનંદ છે. જ્ઞાન પરિપક્વ એટલે જે વસ્તુની સત્તા જ નથી તો એને છે એમ ક્યાં માનવાનું, આ પરિપક્વ જ્ઞાન કહેવાય. નાસતે વિદ્યતે ભાવો. જગત બન્યું જ નથી, અહંકાર છે જ નહીં, દ્વૈતપણું થતું જ નથી. આ પરિપક્વ આનંદ એ પોતાનો આનંદ છે. પણ અંતઃકરણની વૃત્તિ વિષયમાં જયારે જાય અને એની સાથે સંબંધ જોડે ઇન્દ્રિયોના વિષયોની સાથે, તો જે ગમવાનું સુખ આવે છે કે મજા આવી, તો આનંદનું પ્રતિબિંબ એ વખતે પડે છે. એટલે એ વિષયોથી મળેલો આનંદ છે, વિષય આનંદ છે, પૂર્ણ આનંદ નથી. આપણે જેમ દર્પણમાં પોતાનું મોઢું જોઈએ છીએ તો દર્પણમાં મુખનું પ્રતિબિંબ એ દર્પણમાં નથી, હોય તો કાયમ એમને એમ રહે, તો દર્પણમાં એ પ્રતિબિંબ નથી. તો આપણું આ અંતઃકરણ નામનું દર્પણ જે છે, તો એ દર્પણમાં આત્માનું પ્રતિબિંબ, એ આત્માનું પ્રતિબિંબ એટલે કયું છે કે જેને આપણે જીવાત્મા માનીએ. તો એ જીવાત્મા ખરેખર અંતઃકરણમાં નથી, છતાં ભૂલથી ભ્રમણાથી હું છું, સુખી છું, દુખી છું, આવો જીવનો ભાવ છે તે ઊભો થાય છે. જેમ દર્પણમાં મોઢાનું પ્રતિબિંબ કે બીજી વસ્તુનું પ્રતિબિંબ દર્પણમાં નથી, એમ અંતઃકરણમાં જીવ નથી. એ ભૂલ છે. જીવ જાણીએ છીએ તે જ ભ્રાંતિ છે આપણી. તો કોણ છે? તો તે આત્મા છે, બ્રહ્મ છે. બ્રહ્મ છે તો અંતઃકરણ નથી જ. અંતઃકરણ છે ને એમાં પ્રતિબિંબ પડે છે ને એમાં જીવાત્મા છે. એ બધી એ કલ્પનાઓ જલ્પનાઓ થઈ. અદ્વૈત અદ્વય આનંદની અંદર બધી કલ્પનાઓ છે એ બધી કાઢી નાખવાની. જીવનું સાચું સ્વરૂપ છે તો એ જ આપણે જેને ગોતીએ છીએ, આત્મા બ્રહ્મભાવ ઉભો કરવો છે તે જ છે, બીજું કોઈ નથી. તો અહીંયા ભૂલો અને કલ્પનાઓ જેટલી છે, ભ્રાંતિઓ છે, ભ્રમણાઓ ભાગવાની છે. હાલ જે જ્ઞાન રૂપા પોતે ઠોસ ભરપૂર છે તે જ, બીજો ક્યાં ગોતશો, ક્યાં છે? અને ગોતનારો અને જે જડે છે બે તો છે નહીં. જે વસ્તુ જેનામાં કલ્પિત હોય તે એનાથી નોખું દેખાય, અને જે કલ્પિત હોય તે એનાથી નોખું ના દેખાય તો શું થયું કહો? તો એ બ્રહ્મદશા થઈ, કારણ કે કલ્પિત નથી, નોખું નથી, દેખાતું નથી.
બ્રહ્મદશા થઈ એટલે શું થઈ ગયું? બધું અભેદતા દર્શન, અભેદતાનું દર્શન. સહેજ પણ દ્વૈતપણું નહીં, સહેજ પણ દુઃખીપણું ઊભું થવાનું નહીં, સહેજ પણ જગતપણું નથી. તો જે દુઃખીપણું છે, દ્વૈતપણું છે, સહેજ પણ ભ્રાંતિના કારણે થાય છે ને એ પોતાનું મૂળ આનંદ સ્વરૂપમાં મૂળ અદ્વૈત ને ઢાંકી દે છે. એ માટે અભેદ દર્શન જે છે એ મુખ્ય છે. આ અભેદ દર્શન. તો અભેદ દર્શન જે શબ્દ છે તો વાસ્તવિકતામાં શું છે? અભેદ એ ભેદની ઉપાધિથી છે, બાકી અદર્શન તે જ અભેદ દર્શન છે. એમાં બીજું કોઈ દર્શન જ નથી, અદર્શન છે. સત્તા એટલે સતરૂપે, જ્ઞાન રૂપે અને ચેતન રૂપે, આનંદ રૂપે જે છે તે અદર્શન જેવું થઈ જાય બધું, ત્રણેય ના રહે. અભેદતા એ જ અને તે જ આપણું લક્ષ્ય છે, તે જ આપણી પોતાની પૂર્ણ પ્રાપ્તિ છે. ભલે ત્રણેય કાળે દેખાય તે મિથ્યા ક્યારે કહેવાય? જે વસ્તુ જણાય છે તેમાં જાણીને નોખું કરનારો અહમ જે અધિકરણ છે પોતે, એ અહમ છે. વસ્તુ જણાય એમાં જાણીને નોખું કરનારો જે અધિકરણ છે એ હું અહમ. હવે જ્ઞાન કાળે એ અધિકરણ બદલાઈ ગયો, જૂઠો માયાનો હું જતો રહ્યો છે. તો જે કલ્પિતપણું, વસ્તુપણું બધાનો જે અત્યંત ભાવ થઈ જાય, કોઈ ભાવ સામાન્ય અભાવ નહીં, અત્યંત અભાવ. પૂર્ણ બ્રહ્મદશામાં બધું જ અત્યંત અભાવમાં છે. ત્રણેય કાળે દેખાય છતાં મિથ્યા છે અને અભેદતા છે, તેથી અદર્શન થઈ જાય બધું, બધો અત્યંત અભાવ. આપણી સામાન્ય દ્રષ્ટિ હોય છે ને એમાં અત્યંત અભાવ હોતો નથી. જ્ઞાનની પણ સામાન્ય દ્રષ્ટિ હોય, કેમ કે સામાન્ય દ્રષ્ટિમાં માયા સાચી લાગતી હોય એવો અંદર અંદર એક સર્ગ પડ્યો હોય છે સૂક્ષ્મમાં. કોઈક કોઈક વખતે જીવ દુઃખી થતો જણાતો હોય અને એ પાછું જ્ઞાન વધે એટલે કે હવે તો રેડી થઈ ગયું, દુઃખ નથી રહ્યું. તો આવ્યું કેમ? અત્યંત અભાવ ના થયો.
તો જ્ઞાનની સારી ભૂમિકા થઈ જાય છે એટલે આપણે સમજીએ કે આ બધું કહેવાય એવું નથી કઈ. દુઃખ છે એમ નથી કહેવાતું, નથી એમ નથી કહેવાતું. અનિર્વચનીયતાનું બરોબર મનન થાય, બરોબર પોતામાં નિષ્ઠા થઈ ગઈ તો માયા તુચ્છ ભ્રમણા છે અને ભ્રમણાને ભાગવા માટે આ વ્યવહારિક સત્તા, પ્રાતિભાષિક સત્તા, પારમાર્થિક સત્તાઓ એ બધી કલ્પી છે, ખાલી છે નહીં ભ્રમણાઓને ભાગવા માટે. હવે વાસ્તવમાં પોતાના હોવાનું જે પ્રમાણ છે એ અદ્વૈત હોવાના પ્રમાણથી જ પ્રપંચ કોઈ કાળમાં નથી. અભેદ પોતે છે, અદ્વૈત છે, તો એ પોતાનું એ રીતનું હોવાનું પ્રમાણ હોય તો ત્યાં પ્રપંચ ત્રણેય કાળમાં નથી, થવાનો નથી, થશે નહીં. અને જીવ કોઈ દાડો ભૂલ, જીવ ભાવમાં આવીને ભૂલ પણ ના કરે તો પ્રપંચ નથી તો વાત કરવાની જરૂર ક્યાં છે પ્રપંચને? આપણને ક્યાંક એવું લાગે કે વ્યવહારિકનો જીવ ક્ષણે ક્ષણે ભૂલ કરી અને દ્વૈત ભાવમાં આવી જાય છે, ભ્રાંતિ પડે છે, તો એ આપણામાં કાંઈ પડતું જ નથી. બધું દ્વૈતો જે છે એ બધા બંધ થઈ જાય, કરતાપણું છે એ બંધ થઈ જાય, સંગપણું છે એ બધું બંધ થઈ જાય. પદાર્થો ઉત્પન્ન થયા છે ને એને બાદ કર્યા ને આ બધી જળો જથ્થા એ કલ્પના અને જલ્પનાઓ સપનાના ચાળા બની જાય. કાંઈ મારાથી નોખું રહેતું નથી, કાંઈ દ્વેષ બનતું નથી. પ્રપંચનો અત્યંત અભાવ અને પોતાનો કાયમ માટે ભાવ, એટલે પોતાનું હોવું કાયમી થઈ જાય, આવું પોતાનું જીવન. અને પછી બાકીનું જે થાય છે ત્યાં સંશય રહિત પોતાની લીલા. સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની જય.